Jasdan માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, આજે તારીખ સોળ મેની ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં ઓછી જોવા મળી રહી છે. સાડા ચાર હજાર મણ આસપાસની આજે કપાસની આવક રહેલી છે, ભારી અને ફાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
લખી નાખો.
પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઉનચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર પંચોતેર છોતેર ઇતોતેર ઇઠોતેર ઓગણ ઇઠોતેર.
છોતેર. હવે દઈ દે, ઉભો રે.
પપ્પુ ઈ રેવા દો, કાલે આવા ટાણે હરાજી પૂરી થઈ ગઈ હતી.
બોરે ના ભાઈ, પૂરી થઈ ગઈ. ત્યાં ક્યાં તારે પાડા દોવા?
ઇઠોતેર ઓગણએંશી એંશી એકાશી બ્યાસી ત્યાસી ચોરાશી ચોરાશી
ઓગણએંશી. એવું કરી નાખો, મોજ કરો.
ચૌદસો ને ચોર્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
સાઠ સત્તર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર સિત્તોતેર બાપુ સિત્તોતેર
હા, એક એ ભાઈ ભાઈ
સિત્તોતેર સિત્તોતેર
તારે અંદર યુ કઈ યુ ઇઠોતેર
ઓગણએંશી એંશી એકાશી બ્યાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી પંચ્યાસી શિવ કરો પંચ્યાસી.
યુ સાત હવા વાળામાં નો હોય. હવે તું હવે ઓગણ પચાસ એમ કે હાલો ભાઈ, લાવો લ્યો.
ચૌદસો ને પંચ્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
ભારી કેમ હાલતી નથી? ભારી આવી જોઈને ભાઈ અમારે હાકી. ચાલી હાલી દર્શન એકતાલીસ બેતાલીસ તેતાલીસ ઉમર બેતાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઉનચાસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંઠ ત્રેસઠ ચોસઠ પાંઠ સાઠ સડસઠ અડસઠ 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 એ બાપુ અડસઠ. એ પ્રતાપ બાપુ અડસઠ થયા,
એમાં નથી જોવું આપણે, એ એવું લઈ લઈશું.
અડસઠ થયા,
લખી વાળા બાજુ કમિશન.
અડસઠ થયા,
વીરાવારી ઉભા રે, ઉભા રે.
અડસઠ લ્યો.
દસ રૂપિયા
ચૌદસો ને અડસઠ રૂપિયા જૂનો કપાસ,
સાઠ થયા.
લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
બાપુ એકાઠ એકાઠ મયુરભાઈ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર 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 પ્રતાપ બાપુ તોતેર
બસ આમાં ધ્યાન દે ને. હાલો બાપુ, બે બાપુ હાલો.
છૂટી જાય ગમે એમ નાખી દે.
નો છૂટી જાય બાપુ.
તોતેર ચુમ્મોતેર એંશી
ચુમ્મોતેર, એસી એસી એસી, ચાલો એકાશી,
એકાશી બ્યાસી
ઓળખે છે હો, એ ઓળખે છે.
બ્યાસી
તમને ઓળખે બાપુ.
બ્યાસી જૂનું.
જૂનું છે કે નવું?
જૂનું અને ઉતારો ફૂલ.
બ્યાસી.
કેટલો?
આપણે ગાડીઓ ફરી
બ્યાસી.
અડાડી દીધું આપો. વિજય.
ચૌદસો ને ત્યાસી રૂપિયા જૂનો કપાસ સુપરમાં લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
એંશી. કેટલું બોલવું?
પૂરા કરજો આજ.
પૂરા પંચ્યાસી.
પૂરા પંચ્યાસી નહીં, પંદરસો.
લઈ જા ગીરા.
ના ના, આમ જો ખરી ઉભા રહ્યો.
પંચ્યાસી પંચ્યાસી દર્શન છ્યાસી છ્યાસી બાપુ વ્યૂ જાય પછી
શું ગામ છે?
હાલો.
ઉભા રહ્યો.
લ્યો લ્યો લ્યો.
દર્શન ને લાવો.
અવાજ કરો.
ના ના, હાલો, એક બે પાંચસો નાખો.
ના ના સિત્તેર સિત્તેર હાલો.
એમાં કાંઈ ઘટે નહીં ભલા માણસ.
ચૌદસો ને છ્યાસી રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ.
હા સિત્તેર સિત્તેર બાપુ પચાસ હાલો.
બોલી જાઓ.
સાચી ને ચૌદસો ને છ્યાસી રૂપિયા.
લેનાર પ્રતાપ બાબુ એમ બોલ.
લેનાર પ્રતાપ બાપુ શિવ શક્તિ જીનિંગ.
કેટલા થયા આના? કેટલા થયા?
એંશી.
અવાજનું કોણ કરે સહી દર્શન તું કરે.
હરેશભાઈ એંશી બાપુ.
આમ જોઈ રહ્યો આમ.
લાવો લાવો.
હા એંશી. એ બાપુ એંશી.
હાલો કપા હારો હોય છે.
ઈ નો આવે, ઈ નો આવે.
એ નહીં આવે, એ મુક દે તો આવડે આમ જ દે.
દર્શન જો લે.
આ રાધેશ્યામમાં બ્યાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી પંચ્યાસી પ્રતાપ બાપુ.
હાલો બાપુ આવશે હારું.
છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવ એકાણું બાણું ત્રાણું ચોરાણું ત્રાણું ચોરાણું.
વિજય.
સનું કરજો નેવ. હવે એક હા ના તેર હોય તેર હો.
ચૌદસો ને છન્નું રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
ચાર નંબર.
હાલો લો લો ભંગર સાવની મારી વાટે ઉભા બિચારા. હાલો તો હું ને આપું, તમે આવો.
પાંચ વાહન છે હાલો સાઠ રાખો એટલે એના પૂરા થઈ જાય. ચૌદ હોય ચૌદ હાલો. ચૌદસો ચૌદસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ અડત્રીસ બત્રીસ બત્રીસ.
ચૌદસો ને બત્રીસ રૂપિયા જૂનો કપાસ પીળાશમાં લેનાર શ્યામ.
પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર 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 કામ કરો.
ચૌદસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
લે પેલા ભાઈ ના હારું. હા ચૌદસો પચાસ પચાસ હાલો પચાસ.
પચાસ ચૌદ પચાસ પચાસ થયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંઠ સાઠ સડસઠ અડસઠ ઓગણીસ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર ઇઠોતેર ઓગણએંશી ઓગણએંશી
હાલો ક્યાં ગામનું ગામ બોલો. ઈ છે દોર નથી બહુ.
બસ પૂરો.
નમો પ્રતાપ બાપુ.
ચૌદસો ને ઓગણએંસી રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
હા તેરો પચાસ પચાસ મયુરભાઈ
બાપુ થઈ
પચાસ થયા. શીખરે આવું લેવું હે
કેમ કરવું છે?
તમે જો એમ.
તું કેમ કરી?
પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંઠ સિત્તેર એકોતેર સિત્તેર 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 રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંશી એંશી એકાશી બે ત્રણ સોળા પંચાસી છ્યાસી સિત્તેર અઠાસી નેવું નેવું એકાણું બાણું એકાણું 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 ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ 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 કરો શ્યામ.
ચૌદસો.
ચૌદસો ને ચૌદ રૂપિયા મીડિયમ કપાસ, લેનાર શ્યામ.
ચૌદ પચાસ.
નહીં નથી
હા
આવો વિરેન્દ્રભાઈ, કયું ગામ?
પચાસ પચાસ મયુરભાઈ પચાસ પચાસ થયા. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંઠ ત્રેસઠ ચોસઠ પાંઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર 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 શ્યામ.
હાલો ભાઈ,
ચૌદસો ને અઠ્યોતેર રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ફોન થઈ ગયો ભડલીમાં.
આ વાલાભાઈ રઘુભાઈ હાથાણી આવશે ભાઈ સુપર.
સિત્તેર સિત્તેર હાલો સાઠ સાઠ હાલ દર્શન સાઠ
ક્યાં ગામનું?
રતનભાઈ હાથાણી રામ હવે સુપર આવે યાર.
સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ હવે કઈ ન બોલતો પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર હરી
શું કામ છે વિહાભાઈ? હે
અરે ભાઈ આવશે એક ધારું છે.
થઈ ગયા ભાઈ.
ઇઠોતેર ઇઠોતેર ઓગણએંશી એંશી એંશી એંશી
એસી શિવ કરો.
બાપુ
શિવ દઈ દે તું.
હા બાપુ, બાપુ જવા દે હાલ શિવ શક્તિજીને.
ચૌદસો ને એંસી રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
પચાસ પચાસ હાલો મયુરભાઈ ચૌદ પચાસ.
અમાના મળ્યા છે.
હા જે હોય
સાટો વરસાદમાં આવી ગયો, તાજું
હા જે હોય ચૌદ હાલો
તાજું લીલવડા લીલવડા
ક્યાં ગામનું?
ચૌદસો
વરસાદમાં આવી ગયેલું.
શીખી નાખું ચૌદો માં પચાસ
તેર પસામ જીકી નાખ
બાપુ છે જોને
પચાસ
કરેલી છે.
બાપુ, હું નથી. ના ના
પંચાવન સાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંશી એંશી એંશી એકાશી બે નેવું એકાણું બાણું ત્રણું ચોરાણું સત્તાણું
આ બાર નથી કરવાનો.
મીટિંગ બોલાવી.
પંદર પંદર બે ત્રણ ઓલા ચૌદ ચૌદ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ.
પંદરો બોલે પંદરો બોલે તમને ભાળે પંદર ઓના જ લઈ ગયા હો ને એટલે. ઉભો રે, આટો મારવા છે હવે, છેલ્લું વાહન છે ને.
ના ના, હજી છે સાત આઠ દસ. હા, એમાં હાલ્યા લખી ચતુરભાઈ લીલોડા.
હું હજી ત્રીસ વાહન છે. ત્રીસ ત્રીસ બાપુ.
બાપુ એમ થાય છોકરો નથી આવવાનું કપા લઈએ હવે ઘણા ગ્રામ એકત્રી
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ઓગણચાલીસ.
મોળી મોળી ઈચ્છા, તારે શું કેવું?
મને આમાં કાંઈ ન ખબર હોય, પૈસા મને નથી દેવાના.
હવે દાવા દે, વિજય કરતા
ઓગણચાલીસ કરી દો.
ચૌદ ઓગણચાલીસ શ્યામ
આવો ભાઈ.
ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
પછી ઊભું ન રાખતા.
મારે મારા મોટા ભાઈ છે, જેવું હોય એવું ખાલી.
એટલે
સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંશી એંશી એકાશી બે દસ સોળા પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદ હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર.
પાકા હાલો. ઉભો રહે, એક મિનિટ ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે.
ખાલી નો થાય ને દીગુભાઈ, એમ લઈ લ્યો.
ભગવાન ભગવાન મુના નાખી દે રૂપિયો હાલો.
બાપુ અઢાર થયા. ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ. શિવ શક્તિ એના તેર હોય તેરો.
હાલો, આ નવ ભરી. દઈ નહીં ભાવમાં.
ચૌદસો ને પચીસ રૂપિયા મીડિયમ માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
હા, તેર હોય તેરો.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો ને છન્નું રૂપિયા સુધી રહેલું છે. આજે પણ કપાસના બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.